Bharatpaji9265 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે તમને દેખાડું બગદાણા ધામ. તો મિત્રો, આ છે બજરંગદાસ બાપાનું ભવ્ય ધામ, બજરંગદાસ બાપા બગદાણા ધામ દર્શન. તો ચાલો આજે તમને રૂડું બગદાણા ધામ દર્શનના દર્શન કરાવું અને સાથે સાથે અહીંની વિશેષતા અને ભવ્યતા અને આકર્ષણ રીતે સજાવતું બગદાણા ધામ દેખાડું. તો આ છે મુખ્ય દ્વાર બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો ચાલો અહીંથી આપણે હવે જવાનું છે બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તીર્થ ક્ષેત્ર બગદાણા ધામ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો આપ જોઈ શકો છો, આ છે બગદાણા ધામ મંદિરની સામેની જગ્યા. અહીં ખૂબ જ ઝરૂખો વિશાળ રીતે લગાડેલો છે અને લાઇટિંગની ડેકોરેશન કરેલું છે. આ ડેકોરેશન ભવ્યથી અતિ ભવ્ય કરેલું છે. બગદાણાની એકદમ બાજુમાં, મંદિરની બાજુમાં પોલીસ ચોકી આવી છે. તો આ છે બહારનો નજારો. અહીં પોલીસની જીપ પણ તમને દેખાઈ રહી છે. તો વિશાળતા અને ભવ્યતા અને સુંદરતા બગદાણા ધામ એવું બજરંગદાસ બાપાના ચરણોમાં આજે આપ સૌને દર્શન કરાવીશ. તો આ છે બહારનો નજારો અને અહીંથી આપણે બગદાણા ધામનું એરિયો ચાલુ થાય છે. તો ચાલો હવે આપણે જવી બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. આ બજરંગદાસ બાપાનું મંદિર ગુજરાતની પણ પૂરા વિશ્વમાં પ્રસિદ્ધ અને પ્રખ્યાત છે, જે સાક્ષાત બજરંગદાસ બાપા અહીંયા બિરાજે છે. તો આપ જોઈ શકો છો, આ છે બજરંગદાસ બાપાની મંદિરની એક જેટલી સામે ઝરૂખો બનાવેલો છે અને અહીં ગાડી પાર્કિંગની વ્યવસ્થા આગળ આપણે કરેલી છે. તો આપ જોઈ શકો છો, અત્યારે ભવ્ય અને સુંદરતા રીતે ડેકોરેશન લાઇટિંગનું સજાવ્યું છે અને આવું લાઇટિંગનું ડેકોરેશન ફક્ત ગુરુ પૂર્ણિમાના દિવસે અથવા તો બજરંગદાસ બાપાની તિથિ આવે ત્યારે જ કરવામાં આવે છે અને આ ડેકોરેશનમાં કોઈ પણ જાતની ખામી રહેતી નથી. અહીં માનવ મેરામણ ઉમટી પડે છે. લાખોને કરોડોની સંખ્યામાં બજરંગદાસ બાપાના ભાવથી દર્શન કરવા માટે પધારે છે. તો આજે અમે પણ અહીં બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો આપ જોઈ શકો છો, લાઇટોનું ડેકોરેશન, સિરીઝનું ડેકોરેશન ભવ્યતા રીતે કરેલું છે. હજારો માણસો સાંજે દિવસે દર્શન કરવા માટે આવે છે. તો અહીં અત્યારે આપણે આવી ગયા છીએ બજરંગદાસ બાપાના મુખ્ય મંદિરે દર્શન કરવા માટે. તો આપ જોઈ શકો છો, અંદર આ છે સિરીઝોથી શણગારવામાં અને બે ડોમથી મંડપ નાખીને આખું બગદાણા ધામ શણગારેલું છે. અંદર ગળતા જ મુખ્ય દરવાજે આપણને આપ જોવા મળી રહ્યા છે કાળ ભૈરવની દર્શન. તો આપ જોઈ શકો છો, આ છે શ્રી કાળ ભૈરવ દાદાના દર્શન. અહીં વિશેષતા રીતે મૂર્તિ બનાવવામાં આવી છે કાળ ભૈરવ દાદાની અને શણગારવામાં પણ આવી છે અને અતિ ભવ્ય પણ મૂર્તિ છે. અહીંથી આપણે આગળ વધતા થોડુંક જ જાવી એટલે સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાનું મુખ્ય મંદિર કે જ્યાં બજરંગદાસ બાપા ધ્યાન કરતા હતા. તો થોડાક જ આગળ આપણે જઈશું એટલે અહીંથી આપણે ધ્યાન મંદિર બજરંગદાસ બાપાનું જોવા મળશે.
આ છે બાપા સીતારામનું ગાદી મંદિર. અહીં જ બાપા સીતારામ બિરાજતા હતા અને અહીં જ આપણે દર્શન કરી લઈએ. આ છે બજરંગદાસ બાપાના ચરણો અને ચરણોને સ્પર્શ કરી અને આપણે જીવન ધન્ય અનુભવીએ. બજરંગદાસ બાપાનું મંદિર આપ જોઈ શકો છો. અહીં ગાદી મંદિર છે અને આ મંદિર એ ખૂબ જ પ્રસિદ્ધ છે. તો અહીં આપણે દર્શન કરી લીધા. હવે અહીંથી આપણે થોડુંક આગળ જઈશું. આપ જોઈ શકો છો આ મંદિરની સુંદરતા અને એકદમ ગુજરાતી શણગારેલા છે. તો મંદિરના દર્શન બજરંગદાસ બાપાના કર્યા બાદ થોડાક આગળ આવી એટલે અહીં ચંદનની પ્રસાદી આપણને જોવા મળે છે. તો ગ્રંથભાઈએ ચંદન લગાડી દીધું. અહીંથી થોડુંક આપણે આગળ જાવી અને જોયું જ્યાં તો મંદિરની વિશાળતા અને મંદિરની આજુબાજુનું ડેકોરેશન જોઈ અને ધન્યતા અનુભવી એવો સુંદર નજારો આપણને જોવા મળે છે. તો આપ જોઈ શકો છો આ છે મંદિરની જગ્યા. ખાલી જગ્યામાં આપ જો એકદમ લાઇટીથી શણગાર કામ કરેલું છે અને ભવ્યતા રીતે શણગારેલું છે. થોડાક આગળ આવી તો અહીં એક આપણને બીજું મંદિર જોવા મળે છે. આ છે બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર. તો અહીં આપ જોઈ શકો છો કેવું સુંદર ડેકોરેશન અને ફૂલહારથી શણગારવામાં આવ્યું છે બજરંગદાસ બાપાનું સમાધિ જગ્યા. આ છે સમાધિ મંદિર. તો આપ પણ જોઈ શકો છો અહીં છે દાનપેટી, બજરંગદાસ બાપા, બાપા સીતારામ નામ લખેલું છે અને આ છે ગાદી મંદિર. ગાદી મંદિરની એક જટે જ બાજુમાં છે સમાધિ મંદિર. આ લાઇટિંગ, ડેકોરેશન અને સુંદરતા રીતે નજારો ખૂબ જ આલ્કોહોલિક દેખાય છે. અહીંથી આપણે થોડાક આગળ ચાલવી એટલે આ છે બજરંગદાસ બાપાનું ભવ્ય મંદિર અને અહીં બજરંગદાસ બાપા બેસી અને સત્સંગ કરતા હતા. એટલે આ મંદિર આપણે ધ્યાન મંદિર ગણાય છે. આપ જોઈ શકો છો બાપા સીતારામ બજરંગદાસ બાપા બગદાણા ધ્યાન મંદિર. અહીં તે આપણે બેસીને બજરંગદાસ બાપા ધ્યાન કરતા હતા. તો આપણે પણ 5-10 મિનિટ બેસીને બગદાણા બજરંગદાસ બાપાના ધામે જ્યારે પણ જાવી ત્યારે 5-10 મિનિટ બેસો અને ધ્યાન મંદિરે જઈને એકાંતમાં આપણે ધ્યાન કરી શકીએ છીએ. બજરંગદાસ બાપાનો ભવ્ય ફોટો છે, સુંદર મજાનો હાર છે. જપ તપ ધ્યાન કરશો, શાંતિ જાળવો, ભવ્યતાથી બેસવું. બાપા સીતારામ. આ એ જ વડ છે કે જ્યાં તમે આવો ત્યાં આપને મનમાં શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો સાક્ષાત બજરંગદાસ બાપાના દર્શન પણ થાય છે. આ છે ભવ્ય આરસનું મંદિર. આખા ગુજરાતમાં આવું મંદિર તમને ક્યાંય જોવા નહીં મળે જ્યાં બગદાણા ધામ બજરંગદાસ બાપાનું આરસનું મંદિર જોવા મળી રહી છે. અહીં ભવ્યતા, સુંદરતા અને આકર્ષણ બજરંગદાસ બાપાનું મંદિર જે છે એવું ક્યાંય તમને આખા ગુજરાતમાં જોવા નહીં મળે. તો ચાલો અહીંથી આપણે અંદર જાવી. આ છે અંદર ગળતા જ તે મેન દ્વાર. મેન દ્વારેથી અંદર આવી એટલે ભવ્યતા આપણને આકર્ષણ દેખાઈ રહ્યું છે. તો સાક્ષાત બજરંગદાસ બાપા અહીંયા બિરાજે છે અને આ છે બજરંગદાસ બાપા. અહીં ચાંદીની મૂર્તિથી બજરંગદાસ બાપાનું બેઠક કરવામાં આવી છે અને આ મૂર્તિ આખી ચાંદીની બનાવેલી છે બજરંગદાસ બાપાની. આખા ઇન્ડિયામાં આવી બજરંગદાસ બાપાની મૂર્તિ અને આવું મંદિર ક્યાંય તમને જોવા નહીં મળે. આ છે રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી, ભગવાન શ્રી રામનું મંદિર. સાઈડમાં એક રામજી ભગવાનનું પણ મંદિર બનાવેલું છે, તો આપ જોઈ શકો છો. અને એમની એક્ઝેક્ટ બાજુમાં સિદ્ધિ વિનાયક શ્રી ગણેશ દાદા ગણપતિ બાપાનું મંદિર પણ આકર્ષિત રીતે બનાવેલું છે અને ગણપતિ દાદાને પણ બેસાડેલા છે. એકદમ સુંદર અને ભવ્ય નજારો છે શ્રી રામ ભગવાન. અને અહીંથી આપણે થોડાક આગળ આવી એટલે ભોજનશાળા ચાલુ છે, તો અહીંથી આપણને પ્રસાદી મળી જશે ભોજનશાળા. તો ચાલો આજે તમને બગદાણાની પ્રસાદીનો લાવો લેવડાવી. તો ચાલો અમે અહીં પહોંચી ગયા છીએ બજરંગદાસ બાપાના ધામમાં અને ભોજનાલયમાં. તો ભોજનાલયમાં આજની પ્રસાદીમાં શું શું અમારા ભાગમાં આવે છે એ અમે પ્રસાદી ગ્રહણ કરી લેવી. આ તો ભાઈ બગદાણા ધામ છે, બગદાણા ધામની પ્રસાદી જેના ભાગ્યમાં હોય એને જ મળે. તો અમારા ધન્ય ઘડી ધન્ય ભાગ છે, એટલે અમને પ્રસાદીનો લાવો મળી ગયો છે. આ તો બંને ભાઈઓ બજરંગદાસ બાપાના સેવકો અમને પ્રસાદી દેવા આવી ગયા છે. પ્રસાદીમાં છે ચોખ્ખા ઘીમાં શેરો બનાવેલો અને બીજું સાથે સાથે ફરસાણમાં તો છે ગાંઠિયા. આ બંને વસ્તુ આવી ગઈ છે. સેવી ભક્તો દર્શન કરી અને અમને પ્રેમ ભાવથી પ્રસાદી જમાડે છે. તો પ્રસાદીમાં અત્યારે આપણને શેરો અને ગાંઠિયા આવી ગયા છે. પછી આ ભાઈ દાળ લેવા માટે વાટકો મૂકી ગયા છે, તો સાથે સાથે દાળ ભાતની પણ વ્યવસ્થા હોય છે. તો બીજું આપણને ક્યાંય જોવે શું પ્રસાદીમાં? તો પહેલાં આપણે આવી ગયો શેરો, હવે આવી ગયા ગાંઠિયા અને પછી આવે છે આ રોટલી, જે ગરમા ગરમ રોટલી હોય છે. તો બજરંગદાસ બાપાની પ્રસાદી હોય એટલે એમાં તો કાંઈ ઘટે જ નહીં ભાઈ. બજરંગદાસ બાપાની પ્રસાદી તો તમને ખબર છે, ગામો ગામ અને દેશો દેશમાં પ્રસાદ વખણાય છે. તો ચાલો હવે આપણે આવી ગયા છે શાક દેવા માટે આપણી ડીશમાં. તો આપણી ડીશમાં અત્યારે શાક આપી દે છે અને આ શાક હોય છે રીંગણા બટેટાનું મિક્સ શાક. આપ જોઈ શકો છો ગરમા ગરમ જ શાક આવી ગયું છે. અને પ્રસાદી આપણે જોવે એટલી જ લેવાની, અહીં આપણે બગાડ કરવાનો નહીં. તો પ્રસાદી તો ભાઈ પ્રસાદી કહેવાય છે, એટલે જેટલી લેવી હોય એટલી જ લેવાય, વધારે કાંઈ લેવાની નહીં, બગાડ નહીં કરવાનો. તો આ ભાઈ પ્રેમથી બોલો બાપા સીતારામને, અમને કીધું બાપા સીતારામ, તો સાથે સાથે પ્રસાદી આપતા જાય અને બજરંગદાસ બાપાનું નામ લેતા જાય. તો હવે પ્રસાદી આવી ગઈ છે, સાથે સાથે કોબી ગાજરનો સંભારો પણ આપ્યો છે. તો આ બધી પ્રસાદી એક સાથે હવે ડીશમાં આવી ગઈ છે અને અમે હવે પ્રસાદી લેવા માટે તૈયાર છે. તો ચાલો બજરંગદાસ બાપાની પ્રસાદીનો ધીમે ધીમે ગ્રહણ કરવી. સાથે સાથે પ્રસાદી જ લેતા હતા ત્યાં તો ભાત પણ આવી ગયા. તો સાથે સાથે અમે ભાત પણ લઈ લીધા. આ ભાઈ બોલે છે બોલો બાપા સીતારામ ભાત, તો અમે પણ કીધું બાપા સીતારામ થોડાક આપો ભાત. તો સાથે સાથે આ છે બજરંગદાસ બાપા બગદાણા ધામની પ્રસાદી. બે જાતના અને અહીં સાક્ષાત બજરંગદાસ બાપા બિરાજે છે, સાથે સાથે અન્નપૂર્ણા માનો પણ વાસ છે. તો જ્યાં અન્નપૂર્ણા માનો વાસ હોય ત્યાં કોઈ દી અન્નનો ખૂટે જ નહીં. તો ત્યાં તો અન્ન ને ભંડાર ભર્યા ભર્યા જ રહે. એટલે સાક્ષાત અન્નપૂર્ણામાં અહીંયા બિરાજે છે. અને આપ જોઈ શકો છો શ્રદ્ધાળુઓને ભોજન કરાવવા માટેની આ બધી ટોલી છે. આમાં તે દાળ, શાક, રોટલી, ભાત બધું આપી અને પીરસે છે. આ છે ધામનું રસોડું. અહીં જ આપણે ભક્તોને પ્રસાદી લેવા બેસે છે એને રસોઈ અહીંયાથી તૈયાર કરવામાં આવે છે. તો હજારોની સંખ્યામાં અહીં બજરંગદાસ બાપાની પ્રસાદી લે એટલી વિશાળ જગ્યા છે અને કોઈને નીચે બેસીને નહીં, બધાને ડાઇનિંગ હોલ ઉપર જ બેસી અને પ્રસાદીનું ગ્રહણ કરવી છે. તો એવી વ્યવસ્થા છે. તો ચાલો હવે આપણે જઈએ બહાર. તો આ છે બજરંગદાસ બાપાનો બગદાણા નદી મંદિરનો બહારનો નજારો. આપ જોઈ શકો છો અલગ અલગ લાઇટથી ડેકોરેશન કરેલું છે. ખૂબ સુંદર નજારો છે. આ છે બજરંગદાસ બાપાને બગદાણા મંદિરનો ગેટ. અહીંથી જ આપણે મુખ્ય મંદિર. મિત્રો, આજે આપણા મહુવા શહેરના જૂના જાણીતા જાની દાદા અને મહુવામાં એક નંબર રસોઈ બનાવે છે લગ્ન પ્રસંગમાં. તો અત્યારે આપણને ભેગા થઈ ગયા છે બગદાણા ધામે બજરંગદાસ બાપાની તિથિમાં. તો ચાલો ચિરાગભાઈ સાથે 2 મિનિટ વાત કરવી અને બગદાણા બજરંગદાસ બાપાની વાત કરવી. ચિરાગભાઈ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ. બાપા સીતારામ. આપણે બગદાણા તમે કેટલા વર્ષોથી આવો છો?
જ્યારથી હું સમજતા શીખ્યો ત્યારથી હું બગદાણા આવું છું અને પહેલાં 15 વર્ષથી મહુવાથી બગદાણા બધા યાત્રિકો આવતા, તે તમામને હું બધા અમારા ગ્રુપ હતી બધાને રાત્રે અમે પ્રસાદી આપતા અને એ અવિરત શરૂ એ શરૂ. અને લોકડાઉન પછી અમે બંધ કરેલ, સ્વયંસેવકો નથી એટલે. ને બાપાની અસીમ કૃપા છે અને આનંદથી દર પૂનમે તો પધારીએ છીએ.
અને બજરંગદાસ બાપાના સાનિધ્યમાં દર પૂનમે તમારા અંદાજે કેટલુંક શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવતા છે?
દર પૂનમે મારા ખ્યાલથી 1 લાખ તો માણસ ખરું.
અને અત્યારે બાપા બજરંગદાસ બાપાની તિથિ છે, તો બગદાણા શહેરમાં બગદાણા ધામમાં ડેકોરેશન અને અહીંની સુંદરતા અને ભવ્યતા આપને કેવું લાગ્યું?
આવું કોઈ દી જોયું નહોતું એવું ભવ્યતા બુદ્ધિ અને ધન્યતા અનુભવે છે એવી બાપાને પ્રાર્થના.
અને લાઇટિંગનું કામકાજ, ડેકોરેશનનું કેમ લાગ્યું તમને?
બહુ ફર્સ્ટ ક્લાસ, હાઈ ક્લાસ.
તો બજરંગદાસ બાપાનો તમને કાંઈ પરસો યાદ આવે ખરો કે તમે ક્યારેય અટકાણા હોય ને બજરંગદાસ બાપાનું નામ લીધું હોય ને તમારું કામ થઈ ગયું હોય એવું?
ગમે ત્યાં અટકાણા હોય, બાપાનું નામ લીધું હોય અને અચૂક કામ પૂરું થઈ જાય.
અને તમારે બીજી પણ
આજનો જ પરચો છે કે હું ઘરેથી નીકળ્યો ત્યારે મારી ગાડીની લાઇટ શરૂ નહોતી થતી.
હા હા
બજરંગદાસ બાપા વાસી તળાવના ચોકમાં એની સામે જ ગાડી ઊભી રીતે લાઇટ ચાલુ થઈ ગઈ.
વાહ, જય બજરંગદાસ બાપા.
જય બજરંગદાસ બાપા.
તો હવે તમે કંઈક બે શબ્દ કહો બગદાણા બજરંગદાસ બાપા વિશે.
બાપા સીતારામની જય હો.
બાપા સીતારામ.
આજે આ પવિત્ર ભૂમિમાં આવી અમે ધન્ય અનુભવીએ છીએ. અમારું જીવન આ બાપાની ભૂમિમાં સાર્થક છે અને બાપાની સાથે અમારું જીવન જોડાયેલું છે. અને બાપાને એ જ પ્રાર્થના કે આ જ ભૂમિમાં અમારું જીવન પૂર્ણ થાય એવી બાપાને વંદન.
તમે બજરંગદાસ ઉપર તમને કેટલીક શ્રદ્ધા છે બજરંગદાસ બાબા ઉપર?
બાપા ઉપર ભરોસો, વિશ્વાસ એટલો પરમાત્મા ઉપર હોય એટલો બાપા સીતારામ ઉપર ભરોસો છે. અમારું કોઈ કામ અટક્યું નથી અને કોઈ અટકવા દીધું નથી. અને અમે શ્રદ્ધા ભક્તિપૂર્વક આવીએ છીએ, આવશું અને જિંદગીભર આવવાના છીએ.
અમે સાંભળ્યું છે મહુવા સિટીમાં પણ તમે ખૂબ બજરંગદાસ બાપાના નામથી સેવા કરી રહ્યા છો અને ભક્તિ પણ કરી રહ્યા છો. જ્યાં પણ સેવાનું કાર્ય હોય ત્યાં તમે પહોંચી જ જાઓ છો.
અચૂક મહુવા.
બાપાની કૃપા હોય છે તો જ અમે એના સેવાના કામમાં પહોંચી શકીએ, નકર અમારે હાથની આ વાત નથી. જ્યાં બાપાની કૃપા હોય ત્યાં એના સેવકોને મોકલે. બાપા સીતારામ.
બાપા સીતારામ. તમારે કાંઈ કેવું છે મંડાભાઈ? બાપા સીતારામ.
બાપા.